કડોદરા CNG પંપ સામેથી રૂપિયા પાંચ પોઈન્ટ નેવું લાખથી વધુના દારૂ અને મુદ્દામાલ સાથે LCBની ટીમે બેને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો. સુરત જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો કડોદરા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ કાર્તિક ગીરી ચેતનગીરી અને પોલીસ કોન્સ્ટેબલ અલ્તાફભાઈ ગફુરભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે કામરેજના નલસાર ગામે રહેતો હિરેન કોઠિયા અને તેનો સાગરીત ચિરાગ સાથે લાલ કલરની સ્વિફ્ટ કારમાં દમણથી વિદેશી દારૂનો જથ્થો ભરીને કામરેજ જઈ રહ્યો છે તેવી ચોક્કસ બાતમી મળતા કડોદરા કૈલાસ CNG પંપ સામે નાકાબંધી કરી બેઠા હતા. દરમિયાન બાતમીવાળી Swift car number G J zero આઠ ડીજી અઠ્યાસી ઓગણીસ આવતા તેને અટકાવી તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની બોટલો નંગ છસો ચોવીસ, જેની કિંમત રૂપિયા ચોર્યાસી હજાર, સ્વિફ્ટ ફોર વ્હીલ કારની કિંમત રૂપિયા પાંચ લાખ, મોબાઈલ નંગ ત્રણ, અંગ ઝડતી માટે મળેલ રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા પાંચ લાખ નેવું હજાર ત્રણસો પચાસના દારૂ અને મુદ્દામાલ સાથે સ્થળ ઉપરથી કાર ચાલક હિરેન અનિલભાઈ કોઠિયા તેમજ કારનો ક્લીનર ચિરાગભાઈ ચંદુભાઈ સંઘાણીને ઝડપી વિદેશી દારૂનો જથ્થો સ્વિફ્ટ કાર ભરીને આપી જનાર અલ્પેશને વોન્ટેડ જાહેર કર્યાની પ્રેસ નોંધ રવિવાર રાત્રે નવ વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ પલસાણા પોલીસ મથકના પીઆઈ વી એલ ગાગિયાએ હાથ ધરી છે.